દાહોદમાં ગરબાડા તાલુકાના ખજુરિયા મીનામા ફળિયા વર્ગમાં સીઝનલ હોસ્ટેલ બોગસ હોવાનો પર્દાફાશ થયો છે. ત્યારે આ સમગ્ર મામલાનો બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ખજુરિયા ગામે મીનામા ફળિયામાં ચાલતી પ્રાથમિક શાળામાં અગાઉ આચાર્ય તરીકે વિજય પરમારે બહારગામ જતા ગરીબ પરિવારના બાળકોના વાલીઓનું સર્વે કરાવ્યું હતું. ત્યારબાદ બીઆરસી ભવનમાં દરખાસ્ત મૂકી મંજૂરી મેળવી હતી. ત્યારે મંજૂરી મેળવી 5-5 મહિના બોગસ સિઝનલ હોસ્ટેલ ચલાવી હતી અને બદલી કરી બીજે ગયા નવા આચાર્યના ખાતામાં ગ્રાન્ટ જમા થતા નકલી સિઝનલ હોસ્ટેલનો ભાંડો ફૂટ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે શાળાના નવીન શિક્ષકે ગરબાડા તાલુકાના બીઆરસીની પોલ ખોલી નાખી છે.
એટલે મને ખબર પડતા કે ભાઈ 2.5 લાખ રૂપિયા જમા થયા. એટલે મેં સીઆરસીને વાત કરી કે ભાઈ આ એક શેના પૈસા જમા થયા છે એકાઉન્ટમાં, બરાબર છે.
હા, બરાબર બરાબર.
સીઆરસીએ મને કીધું કે તપાસ કરીને આપણે જાણ કરીએ.
હમ હમ.
ત્યાર પછી એને બાદ મને ખબર પડી કે ભાઈ આ સિગ્નલના પૈસા છે, એટલે અહીંયા આગળ અમારે સિગ્નલ ચાલતી નથી, એટલે અમારે એ પૈસા ઉપાડવાના થતા નથી, બરાબર છે.
બરાબર. નથી. નથી, બરાબર.
ત્યાર પછી મેં બીઆરસીને જાણ કરી કે ભાઈ અમારે આ પૈસાનો ઉપયોગ કરવાનો થતો નથી, બરાબર છે.
નથી, બરાબર.
એટલે બીઆરસી એમ કીધું કે ભાઈ પૈસાનો તમારે ઉપયોગ ન કરવો હોય તો તમે મારા એકાઉન્ટની અંદર, તમે બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દો, બરાબર.
હમ હમ હમ.
મેં કહ્યું ભાઈ તમે મને લેટર કરી દો કે બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવા, તો હું બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દઉં.
હા, બરાબર.
બાકી આ પીએફએમએસ છે તો ઓટોમેટિક 31/3 આનું પીએફએમએસમાંથી એકાઉન્ટમાંથી પૈસા ઓટોમેટિક સરકારમાં જમા થઈ જશે, બરાબર.
હા, થઈ જશે, બરાબર છે.
એટલે એ પૈસાનું આપણે કંઈ કરેલું નથી, બરાબર.
નથી, બરાબર.
અને ત્યાર પછી એ બીઆરસીએ એ પૈસાનું પાછા ખેંચાયા કે અંદર પડ્યા છે એ મેં પીએફએમએસ તપાસ કરેલ નથી.
હમ હમ.
તાલુકાની અંદર જે સિઝનલ હોસ્ટેલ મંજૂર કરવામાં આવી હતી એની ગ્રાન્ટ આપી અને કોઈપણ પ્રકારે શાળાઓની વિઝિટ કરતા તમામ જગ્યાએ બંધ જોવા મળે છે, તો જેની ગ્રાન્ટ પરત જિલ્લા કક્ષાએથી મેળવી લેવામાં આવેલ છે.
સર, કયા કયા સર, જ્યારે તમે દરખાસ્ત કરીને કયા મહિનાથી ઉદ્ઘાટન કર્યું હતું એનું?
10મા મહિનાની વાત છે. 10મા મહિનામાં એમને આપણે એમને મંજૂરી આપી હતી, બરાબર છે. 10મા મહિના પછી 3 મહિને વિઝિટ આવે, બરાબર છે. 4 મહિને વિઝિટ કરવાની હોય, પણ
તો જ્યારે એનું ઉદ્ઘાટન કર્યું ત્યારે કયા અધિકારી કોઈ ઉપસ્થિત રહ્યા હતા તેનું?
ઉદ્ઘાટન એમને જિલ્લા કક્ષાએથી એમને મંજૂરીનો લેટર મૂકી દેવામાં આવે છે અને ઉદ્ઘાટન એમને એમની રીતે શાળા કક્ષાએ કરવાનું હોય છે. અહીંયાથી કોઈ પણ પ્રકારના અધિકારીઓ ત્યાં જતા નથી, બરોબર છે.
તો એની વિઝિટ મારવામાં આવે છે ત્યારે એને મંજૂરી આપે છે ત્યારે કેમ એની એમ ઉદ્ઘાટન કે બોર્ડ કે એવું મારવામાં આવતું નથી સિઝનલ?
વિઝિટ મારવામાં આવે છે ને, કોણે કીધું નથી મારવામાં આવતું?
ઘણી કોઈ જગ્યા ઉપર નથી
કોઈ જગ્યા પર છે જ નહીં.
આ તો એ શાળાનો પ્રશ્ન હોઈ શકે છે.
અને ત્યાંના એ.